Traffic police અને આરટીઓ સત્તાવાળાઓની મિલીભગતને કારણે ahmedabad નાગરિકો traffic સમસ્યાઓથી ઝઝૂમી રહ્યા છે. હાઈકોર્ટના જસ્ટિસ એન ભટ્ટે આવું કેમ કહ્યું? નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. ahmedabad શહેરમાં વધી રહેલી traffic સમસ્યાને લઈને હાઈકોર્ટે પોલીસ પ્રશાસન અને આરટીઓની ઝાટકણી કાઢી દીધી છે. તેને લઈને જસ્ટિસ એન ભટ્ટે જણાવ્યું હતું કે ahmedabad શહેરમાં લક્ઝરી બસોને ગેરકાયદેસર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, તેમજ જાહેર માર્ગો પર પાર્કિંગ કરવામાં આવી રહ્યા છે, એટલે કે પાર્કિંગની વ્યવસ્થા પણ અસ્તવ્યસ્ત જોવા મળી રહી છે અને આવી પરિસ્થિતિમાં પોલીસ પોતાના આર્થિક લાભને કારણે કોઈ એક્શન જ નથી લઈ રહી અને શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યાઓ વધી રહી છે અને નાગરિકો તેનો ભોગ બની રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિને સુધારવા માટે હાઈકોર્ટે પોલીસ રાજ્યના ગૃહ વિભાગના સચિવ તેમજ આરટીઓના અધિકારીને 14 ઓગસ્ટે હાજર રહેવા માટે આદેશ કર્યો છે. તો હવે જોવું રહ્યું કે હાઈકોર્ટની આ ટકોરને કારણે traffic સમસ્યામાં કેટલો સુધારો થશે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.